જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી. મિત્રો, આજે આપણે જોવાના છીએ એવા વાસ્તુશાસ્ત્રના ઉપાયો અને નિયમો જે આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. મિત્રો, દરેક વ્યક્તિઓ પૂજાપાઠ કરતા હોય છે, પરંતુ દરેક વ્યક્તિને એ ખ્યાલ નથી હોતો કે ઘરમાં પૂજાપાઠ કરતી વખતે ક્યારે ઘંટડી વગાડવી જોઈએ અને ક્યારે ઘંટડી ન વગાડવી જોઈએ અને કેટલી વખત વગાડવી જોઈએ, જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શુભ માનવામાં આવે છે. મિત્રો, તમે આ વિડીયો સંપૂર્ણ જોજો એટલે તમામ માહિતી તમને મળી રહે, જેથી તમે પણ કોઈ વાસ્તુ દોષનો ભોગ ન બનો અને આપના તમામ કાર્યો, મનોકામનાઓ પૂર્ણ થશે. જેના માટે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મીજી, જય માં દુર્ગા લખવાનું ભૂલશો નહીં. તે ઉપરાંત મિત્રો, રોજની માટે દીવો કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતું કોળિયું રોજ સાફ કરવું જોઈએ કે નહીં તે પણ ખ્યાલ હોતો નથી. તે ઉપરાંત પૂજા કરતી વખતે વેળાએ અથવા બહાર કોઈ પણ મંદિરે દર્શન કરવા જઈએ ત્યારે મંદિરે રહેલો ઘંટ ક્યારે વગાડવો જોઈએ અને ક્યારે ન વગાડવો જોઈએ, એમાં પણ વાસ્તુશાસ્ત્રનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે પૂજાપાઠ કરતી વખતે ઘંટડી ક્યારે વગાડવી જોઈએ અને કેટલી વખત વગાડવી જોઈએ. પૂજા કરતી વખતે અને ભગવાનને ભોજનનો થાળ ધરતી વખતે એક સરખી ઘંટડી વગાડવામાં આવતી નથી. જો તમે ભગવાનને થાળ ધરતા હોય તો 5 વખત ઘંટડી વગાડી અને ભગવાનને થાળ અર્પણ કરવો જોઈએ. મિત્રો, ખાસ ધ્યાન એ રાખવું કે ઘંટડી હંમેશની માટે તમારા જમણા હાથમાં રાખી અને પછી જ વગાડવી જોઈએ. જો મિત્રો આમ કરવામાં આવશે તો ભગવાન તમારો થાળ સ્વીકાર કરશે અને આપની ઉપર ભગવાનના હંમેશ માટે આશીર્વાદ રહેશે. જો મિત્રો તમે પૂજાપાઠ કરતી વેળાએ ઘંટડી વગાડતા હોય તો જમણા હાથમાં ઘંટડીને રાખી માત્ર 3 વખત જ ઘંટડી વગાડવી જોઈએ. મિત્રો, આપને એ જણાવી દઉં છું કે તમે સવારે અને સાંજે તમારા મંદિરમાં રહેલા ભગવાનની પ્રાર્થના અને પૂજા કરતા હશો, સવારે પૂજા અર્ચના કરતી વખતે 3 વખત ઘંટડી વગાડવી જોઈએ અને સાંજે પૂજા કરતી વખતે ઘંટડી વગાડવી જોઈએ નહીં. જો સાંજે પૂજા આરતી કરતી વખતે ઘંટડી વગાડવામાં આવે તો તેને અશુભ માનવામાં આવે છે. સાંજે ન વગાડવી જોઈએ અને જો આવું કરવામાં આવે તો ધનના દેવી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે, જેના કારણે પરિવારે આર્થિક તંગીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આપને એ પણ જણાવવા માગું છું કે ઘરની બહાર રહેલ કોઈ પણ મંદિરે આપ ગમે તે સમયે ભગવાનના દર્શન કરવા જાઓ છો ત્યારે મંદિરમાં રહેલ ઘંટ વગાડો છો, પરંતુ એ જાણતા નથી કે ઘંટને કેટલી વખત વગાડવો જોઈએ અને ક્યારે વગાડવો જોઈએ. જો મિત્રો, તમે ભગવાન સામે કોઈ મનોકામનાની માગણી કરતા હોય તો 2 વખત ઘંટને વગાડવો જોઈએ અને જો તમે માત્ર ને માત્ર દર્શને ગયા હોય તો મંદિરમાં જતી વેળાએ એક વખત ઘંટને વગાડવો જોઈએ. મિત્રો, એ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે મંદિરમાંથી દર્શન કરીને નીકળ્યા પછી એટલે કે પાછા ફરતી વેળાએ ક્યારેય ઘંટને વગાડવો જોઈએ નહીં. મિત્રો, બીજી વાત એ છે કે તમે રોજની માટે મંદિરમાં ઘી કે તેલનો દીવો કરતા હશો તે દીવો માટીના કોળિયામાં કરવો શુભ માનવામાં આવે છે અને જો માટીનો કોળિયો ના હોય તો તાંબાના પિત્તળના કોળિયામાં પણ કરી શકાય છે. પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે માટીનું કોળિયું હોય કે તાંબાનું કોળિયું હોય તેને રોજની માટે પાણીથી સાફ કરીને ઉપયોગ કરવો જોઈએ. અને મિત્રો, જે પાણીથી તમે આ કોળિયું સાફ કરો છો તેમાં થોડું ગંગાજળ અને દૂધ ઉમેરીને કોળિયાને સાફ કરવું જોઈએ. તે ઉપરાંત આપને જણાવી દઈએ છીએ કે તમારા આંગણામાં રહેલ તુલસીના ક્યારામાં જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે માટીના કોળિયાનો જ ઉપયોગ કરવો જોઈએ અને આ માટીના કોળિયાને રોજની માટે સાફ કરવું જોઈએ. મિત્રો, ધનના દેવી લક્ષ્મી માતા હંમેશને માટે આપના આંગણામાં રહેલ તુલસીમાં વાસ કરતા હોય છે. જો આપના આંગણામાં રહેલ તુલસી છોડને સાફ રાખવામાં આવશે નહીં તો ધનના દેવી લક્ષ્મીજી નારાજ થઈ જશે. જેથી રોજની માટે કોળિયું સાફ કરી અને દીવો કરવો જોઈએ. તે ઉપરાંત આપના કુળદેવી હંમેશા માટે તમારા ઘરમાં રહેલ મંદિરમાં વાસ કરતા હોય છે, પરંતુ જો સાફ સફાઈ ના રાખવામાં આવે તો કુળદેવી અપમાનિત થાય છે અને કંઈક અશુભ બનવા લાગે છે. મિત્રો, આપણા ઘરમાં કુળદેવીનો વાસ છે કે નહીં તે જાણવા માટે ધૂપના અંગારામાં ઘી છાંટવામાં આવે કે થોડું ઘી નાખવામાં આવે ત્યારે જો જ્યોત પ્રજ્વલિત થાય તો માની લેવું કે સાક્ષાત કુળદેવીમાં તમારા ઘરે વાસ કરે છે. અને મિત્રો, જો આપણા કુળદેવી આપણા ઘરે વાસ કરતા હશે તો ક્યારેય નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરશે નહીં અને હંમેશને માટે સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જો સકારાત્મક ઉર્જા ઘરમાં હશે તો ધન સંપત્તિ આપના ઘરે હંમેશને માટે રહેશે, એટલે કે તમે કરેલા કાર્યો સફળ થશે અને કાર્યમાં તમને બરકત દેખાશે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર એ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે, માટે ઘરમાં સવારથી લઈને સાંજ સુધી થતા તમામ કાર્યો, હલનચલન, આવક જાવક દરેક વસ્તુમાં વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જેના લીધે આપના ઘરમાં ખૂબ જ બરકત જોવા મળે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવેલ હશે અને આવી મહત્ત્વની માહિતી જોવા અમારી ચેનલમાં તમે જોડાયેલા રહેજો. જય મા લક્ષ્મી, જય હનુમાનજી. આભાર.